કેન્દ્રમાં જવાનું છે આજે, પણ હું નહીં જાય, કેમ કે ફેમિલી મારે છે ને એકચ્યુઅલીમાં આજે. તો હર હર મહાદેવ, કેમ છે બધા મજામાં? મજા હશો. આપનું હાર્દિક સ્વાગત છે ફરી એકવાર મારા નવા બ્લોગમાં, નવા વિડીયોમાં. તો ફેમિલી અત્યારે ટાઈમની વાત કરું ને તો 5 જેવો ટાઈમ થયો છે ને અત્યારે પણ જવાનું છે ગામમાં મિત્રને ત્યાં. તો અત્યારે બસ આપણે મસ્ત રીતે નાસ્તો કરી લીધો અને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા. ચાલો તો ફેમિલી આપણે થોડું ઘણું કામ હતું એ બધું પતાવી લીધું છે. અને હું બાઇક લઈને ઘર જતો ને તો રસ્તામાં સબસ્ક્રાઈબર મળી ગયા. એ કે અમારે તમારા જોડે બ્લોકમાં આવવું. મેં કીધું વાંધો ને, હાલો લઈ લઈએ તમને બ્લોકમાં, બીજું હું. આવો બોલા, હાલો હાલો ભાઈ, તમે સાંભળી લીધું ને, હવે આ કરવાનું ભૂલતા નહીં, બરાબર? હું ગાડી લઈને જસ્ટ નીકળ્યો તો જમણા અહીંથી, તો એ લોકો કે મારે તમારા બ્લોગમાં ફેમસ થવું, અમારે તમારે પણ કંઈ વાંધો નહીં ભાઈ, આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. તો ફેમિલી હવે અહીંથી આપણે નીકળીએ છીએ ઘરે જવા માટે અને આ છોકરાને મજા આવી ગઈ, કેમ કે એ બ્લોકમાં મેં લીધા ને તો ખુશ થઈ ગયા બધા. તો ફેમિલી આપણે ઘરે તો પહોંચી ગયા, પણ હું કામ કરું એ વિચારમાં. તો આ બધા જો અત્યારે નાયો ગયેલા, નાઈને બધા એ બધા અત્યારે. તો ફેમિલી હાલો કંઈક વિચારીને વાત કરું તમારી સાથે. અત્યારે જવાનું છે આપણે કોડીનાર જવાનું છે, કેમ કે કોડીનાર થોડીક મારી વસ્તુ લેવા જવાની છે ને, તે લેવા જઈએ છે. તો ચાલો નીકળીએ આપણે કોડીનાર. તો ફેમિલી આપણે કોડીનાર પહોંચી ગયા છે ને આપણે જે વસ્તુ લેવાના હતી એ લઈ લીધી ને હવે અહીંથી આપણે નીકળશું ત્યાં ઘરે. સૂર્ય ભગવાન હાથમાં ગયા અને સાંજ પડી ગઈ અને 7 જેવો ટાઈમ થઈ ગયો છે. અને ફેમિલી અત્યારે આપણે એડિટિંગ કરવાનું બાકી છે, તો એડિટિંગ કરી નાખીએ. અને અત્યારે મસ્ત મજાના ધાબે આપણે બેઠા છે. તો ચાલો પહેલાં આપણે એડિટિંગ થોડું કરવાનું છે, તો પહેલાં એડિટિંગ કરી નાખીએ અને પછી વાત કરીએ. તો ફેમિલી અત્યારે બીજો દિવસ ઉગી ગયો છે ને આપણું હાર્દિક સ્વાગત છે મારા બ્લોગમાં. તો ફેમિલી અત્યારે છે ને વાગવા થયા છે 5 અને આપણે જે કામ છે ને અરિયા લાકડા છે ને એને ઉપર છે ધાબે ચડાવવાના છે. એમ કે તો પહેલાં આપણે નાસ્તો કરી લઈએ. મમ્મી ચા બનાવે એટલે પહેલાં આપણે નાસ્તો કરી લઈએ પહેલાં મસ્ત, એમ કે અત્યારે ભૂખ લાગી છે અને 4 વાગે નાસ્તો આપણે કરવો જ પડે. તો નાસ્તો કરી લઈએ. નાસ્તો કરીને પછી જેટલા ચડે ને આટલા લાકડા છે, જેટલા ચડે ને એટલા આપણે ધાબે ચડાવવાના છે. તો ચલો પહેલાં અત્યારે આપણે નાસ્તો કરી લઈએ. ને ફેમિલી અત્યારે છોકરા જો બધા ક્રિકેટ રમે છે. આજે એટલો કોઈ નથી, આજે છોકરા એટલા બધા રમવા નથી આવ્યા, બાકી તો અહીં ગોકારો જ હોય. તો ફેમિલી આપણે નાસ્તો કરીને આવી ગયા છે ધાબે અને બસ હવે આપણે લાકડા હારવાનું ચાલુ કરી દઈએ. ટાટા પોરની જ મજા આવે, કેમ કે તડકેવાળા હોય તો મજા ન આવે, ખોટું માનતું પડે તડકેવાળા. એટલે મેં કહું 5 વાગે આપણે ચડાવી દેવું.
તો ફેમિલી આપણા લાકડા બધા હારાઈ ગયા છે જો, હે ને? ઓલી કર બધા હતા ને ખૂણામાં, એ બધા હારી લીધા. ફેમિલી અત્યારે હવે હારી લીધા ને થાકી ગયો, કેમ કે મોટલા મોટલા ઉપાડીને ચડાવતો હતો. તો અત્યારે પેલા નાહી આવીએ અને પપ્પા કોડીનાર ગયા હતા ને તો આપણા માટે નાસ્તો લાવ્યા છે. તો હવે પેલા આપણે નાહી લઈએ પછી નાસ્તો કરીએ. તો રામ રામ ડાયરાને, કેમ છો? આવજો મજામાં? તો આવજો આપણે છે ને, તો મિત્રો આપણે છે ને નાહી ધોઈને આપણે થઈ ગયા કમ્પ્લીટ. અને આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થયા ને તો અંધારું થઈ ગયું હતું, મતલબ કે 8 વાગી ગયા હતા. તો 8 વાગે આપણે નાસ્તો કરવા ન બેઠાય, તો પછી મેં વિચાર્યું કે મેં આપણે જમવા બેઠીને ત્યારે બધું નાસ્તો બધું એક દબાઈ લેવું. તો ફેમિલી અત્યારે રોટલા બને છે અને આપણે બસ નાહી ધોઈને કમ્પ્લીટ થઈને રૂમમાં આવ્યા છે. મેં કહું રૂમમાં જઈને બ્લોગ શૂટ કરી લઉં, કેમ કે બહાર છે ને અવાજ કરે છોકરા. મારો મોહિતભાઈ છે ને તો અત્યારે કંઈક એડિટિંગ કરે. એડિટિંગ તો શું કરે
કરીને મૂકી દીધું એટલે ભાઈ.
ફેમિલી. તો છે ને અત્યારે આપણે જમી લઈએ ને ફેમિલી કેન્દ્રમાં જવાનું છે આજે, પણ હું આજે નહીં જાય, કેમ કે ફેમિલી મારે છે ને એકચ્યુઅલીમાં આજે વ્લોગ એડિટિંગ કરવાનો છે, તો એટલા માટે હું છે ને એકચ્યુઅલીમાં જાય નહીં કેન્દ્રમાં.
મને કે છે હું એડિટ કરી નાખ, મને કરતા આવડે.
આપણે મોહિતભાઈ ચાહે, આપણો મોહિતભાઈ ચાહે.
મને કે છે હું એડિટ કરી નાખેલા વ્લોગ.
એકચ્યુઅલીમાં મને બીજાનું એડિટિંગ કરેલું નથી ફાવતું, એકચ્યુઅલીમાં મને મારું જ એડિટિંગ કરેલું ફાવે છે.
અસસ્ટેટ
બરાબર છે ને? કઈ ટ્રાય કરીએ હાલે ને તો આપણે આ 2 દિવસનો બ્લોગ એડિટિંગ કરવાનો છે એને આપીએ, કેવો એડિટ કરે આપણે જોઈએ. ફેમિલી એને કહેવાનો હોવાનો, એને કહેવાનો હોવાનો એવું ફેમિલી.
મને આવડો એડિટ કરતા. હા,
મેં કંઈ એવું કંઈ બોલ્યું પણ નથી.
સાની મિનિટો રે ની ગાંડા અડધા.
પુષ્પરાજ કેમ કરે ખબર? પુષ્પરાજ સાલા ઝુકે આમ આમ હાલ, આમ આમ એક પગ આમ કહાણાવીને હાલે. એકચ્યુઅલી મને નથી આવડતું પુષ્પરાજ. જમવાનું બને છે, બીજી ફેરે તમને કીધું ફેમિલી. આ તો મેં લીધું, તમને દેખાડ્યું હતું કાં રિયા મેં લીધું તમે તમને દેખાડ્યું. ઓલો ટ્રાયપોડ મારે લેવાનો હતો પણ ટ્રાયપોડ ત્યાં નહોતો, ખતમ થઈ ગયો હતો, ખાલી થઈ ગયો ટ્રાયપોડ. એ કે મારે ટ્રાયપોડ વેચાતો નથી ને, તો એ કે એટલો બધો માલ નથી લાગતો. મેં કીધું કેટલાક દિવસમાં આવ્યા? 4-5 દિવસમાં આવ્યા છે. મને કાંટો મારજો ને ભાઈ, તો આપણે જરૂર તો નથી ટ્રાયપોડની, પણ હોય તો કામ લાગે,
મારે જરૂર છે,
હોય તો કામ લાગે.
મારે ચાલુ કરવાનું છે.
તો ફેમિલી કંઈ વાંધો નહીં, ચાલો જમવાનું બને એટલે જમી લઈએ, પેટ પૂજા કરી લઈએ, કેમ કે ભાઈ અત્યારે ભૂખ લાગી ગઈ છે. જમી લઈએ, રોટલા બને એટલે. તો ફેમિલી આપણે જમી લીધું છે મસ્ત રીતે, અને જમીને બસ આપણે મંદિરે બેસવા આવ્યા છે. મસ્ત પવન આવે.
તો ફેમિલી, હવે છે ને અત્યારે ઘડીક આપણે બેઠી બેઠી જઈએ આપણે. તો ફેમિલી, ચાલો હવે વિડીયોને આપણે એન્ડ કરીએ છીએ. ચેનલ પર નવા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને મળીએ બીજા કલરના બ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય, હર હર મહાદેવ. અને જોઈએ તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો, કેમ કે 100 સબસ્ક્રાઈબમાં છે ને મારે ખાલી 11 જ ઘટે છે. 11 સબસ્ક્રાઈબ. સબસ્ક્રાઈબ કરવામાં ક્યાં તમારે પૈસા દેવા પડે? ખાલી સબસ્ક્રાઈબ જ કરવાની છે, એમાં કંઈ તમારે પૈસા જ નથી દેવા પડતા. તો તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો અને મળીએ બીજા કલરના બ્લોગ સાથે. ચાલો, બાય બાય. નાસ્તો આપણે ચા બનાવીને મમ્મી આવે એટલે આપણે ના.